નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોના મેઘવિરામ બાદ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદ ખેંચી લાવે તેવી એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. સાતમના દિવસે જૂનાગઢ, અમરેલી, ગોંડલ, બનાસકાંઠા, અંબાજી બાદ અમદાવાદમાં વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગ દ્વારા શ્રાવણ મહિનાના અંતમાં જોરદાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સાથે 17મીથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ કરાયું છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આજે વરસાદી માહોલ જામ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે અનેક ગામોમાં વરસાદે જોર પકડ્યું હતું. લાંબા સમય બાદ વરસાદ થતાં લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. જો કે દાંતા તાલુકાના ધરેડા ગામમાં આ વરસાદે દુઃખદ ઘટના સર્જી હતી. ગામના ઢૂચણિયા ફળીમાં બપોરે 2 વાગ્યાના આસપાસ વીજળી પડી હતી. આ ઘટનામાં 11 બકરાના મોત નીપજ્યા હતા. દાંતા, અંબાજી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો. લાંબા સમય બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદની જ્યાં લોકોને રાહત મળી હતી, ત્યારે ધરેડા ગામમાં દુર્ઘટનાએ ગમગીની છવાઈ હતી. થરાદના મોરથલ અને થેરવાડા ગામની સીમમાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. બોલેરો અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું છે. ઘટના મુજબ માતા તેમના પુત્ર સાથે બાઇક ઉપર મુસાફરી કરી રહ્યા હતા. દરમિયાન બોલેરો સાથે તેમના વાહનની અથડામણ થઈ. અકસ્માતમાં રેશમબેનને ગંભીર ઈજા થઈ હતી. ઇજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે થરાદની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. અકસ્માતની જાણ થતાં થરાદ પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારમાં લોકોના ટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. અંબાજી ગ્રામ પંચાયતના પ્રાંગણમાં યોજાયેલી ગ્રામસભા મતદારોની અપૂરતી હાજરીને કારણે મુલતવી રાખવામાં આવી છે. સરકારના નિયમો અનુસાર ગ્રામસભા માટે ગામની વસ્તીના ઓછામાં ઓછા 10% મતદારોની હાજરી આવશ્યક છે. બેઠકમાં સરપંચ, ઉપસરપંચ અને મોટાભાગના પંચાયત સદસ્યો હાજર રહ્યા હતા. અંબાજી પોલીસની હાજરીમાં શરૂ થયેલી આ ગ્રામસભામાં નિર્ધારિત સંખ્યામાં મતદારો હાજર ન રહેતા બેઠક મુલતવી રાખવી પડી. સરપંચે આભાર વિધિ સાથે જાહેરાત કરી કે નવી તારીખે ગ્રામસભાનું આયોજન કરવામાં આવશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
થરાદ તાલુકાના ખેગારપુરા ગામમાં હિમાલય ફીડરની વીજ સમસ્યાએ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. અપૂરતા વીજ પુરવઠાથી પરેશાન થયેલા ખેડૂતો મોટી સંખ્યામાં રાત્રે વીજ કચેરીએ પહોંચ્યા હતા. વિસ્તારમાં વારંવાર વીજ ફોલ્ટ અને સિંગલ ફેઝ લાઇનની સમસ્યા સર્જાઈ રહી છે. ખેડૂતોએ સમસ્યાના સમાધાન માટે વીજ લાઇનમાં નડતરરૂપ વૃક્ષોની કાપણી કરી છે. વીજ કંપનીના કર્મચારીઓએ આ સમસ્યા માટે રિલેની ક્ષમતા ઓછી હોવાનું કારણ જણાવ્યું છે. થરાદ તાલુકાના ચાંગડા ગામે સ્વતંત્રતા દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના કાર્યક્રમમાં મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ KH વાઘેલાએ ધ્વજવંદન કર્યું. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન અને રાષ્ટ્રગાનથી થઈ. ત્યારબાદ મામલતદારે પરેડની સલામી ઝીલી અને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નૃત્યની રજૂઆત કરી કાર્યક્રમને રંગત આપી. પાટણ શહેરમાં લાંબા સમયના વિરામ બાદ આજે મેઘરાજાનું આગમન થયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. ઉનાળાની ગરમી અને બફારાથી ત્રસ્ત પાટણવાસીઓને આ વરસાદથી રાહત મળી છે. કામ અર્થે બહાર નીકળેલા લોકોએ છત્રીનો સહારો લીધો હતો. વરસાદ પડતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. લોકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. ખેડૂતોમાં પણ આશાનું કિરણ જાગ્યું છે. લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી. આ વરસાદથી ખેતીકામમાં મદદ મળશે તેવી આશા છે. શહેરમાં શ્રાવણ વદ સાતમે શીતળા સાતમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. શહેરના છીડિયા દરવાજા બહાર આવેલા પ્રાચીન શીતળા માતાના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. મહિલાઓએ માતાજીને માટીના ગરબા, કુલેર, ટોપરું અને શ્રીફળનું નૈવેદ્ય ધરાવ્યું હતું. ઘણી મહિલાઓએ માનતા રૂપે માટીના ગરબા મંદિરમાં મૂકી બાધા પૂર્ણ કરી હતી. છીડિયા ચોક વિસ્તારમાં મેળાનો માહોલ જામ્યો હતો, જ્યાં બાળકોએ વિવિધ મનોરંજન સાધનોની મજા માણી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આજે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના 5252માં જન્મોત્સવની રાજ્યભરમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ ગુજરાતના સુપ્રસિદ્ધ કૃષ્ણ મંદિર, ખાસ કરીને દ્વારકા ડાકોર અને શામળાજી ભક્તિના રંગે રંગાઈ ગયા છે. મંદિરમાં નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કીના નાદ ગુંજી રહ્યા છે અને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. લાખો શ્રદ્ધાળુઓની ભીડને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ અને પોલીસ દ્વારા દર્શન માટેની વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જેથી કાળિયા ઠાકરના દર્શન સુગમતાથી થઈ શકે. આજરોજ 79માં સ્વાતંત્ર્ય દિનની કુંડેલ પગાર કેન્દ્ર શાળા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તેમાં પ્રભાત ફેરી સાથે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક ભરતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. શાળાની ધોરણ 6ની વિદ્યાર્થીની ચૌધરી હેતવી દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. ત્યારબાદ ધ્વજવંદન વિધિ પૂર્ણ કરી બાળકોને મોં મીઠું કરાવીને શાળામાં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.